મોમા.
અરે આ કોનો ભણ્યો છે લ્યા?
વાઘુ મામો નહીં મારે ને મેઠો મામો ઈવાનો ભણ્યો જાઉં.
ઓવા, આ શારદાબુન નો ભણ્યો.
ઓવા.
ઓહો, ખરો ખરો ખરો, ઘણો મોટો થઈ ગયો.
ઓવા કે લાલ મામા ઘેર જવું સાચ તો.
એવું છે?
ઓવા.
હું કરતા બુનને બધા તાર મમ્મીને મજામાં છે કા?
મજામાં છે.
હા, તે સામે હેડતો આવ્યો?
હા.
ચમ હેડતો?
હેડ તો જ કદાચ એ ઘેર લુગડો પડે તો લઈને હેડે મામા ઘેર કીધું આજ તો જતો રહેવા દે.
સરસ સરસ, અમર રજે હો બેટા.
હા હા.
ભણા હમણાં રજે, અને તાર મામાને કોક કોમ બોમ કરાવજે પાછું.
સારું.
જો જો હો.
હા.
હા હા, સીન આ બજાર જવું છે હો.
હા.
હા સીન જો. ભણ્યો મારો બેટો સંપલે પહેરા નહીં ને કે છે મોમાન ઘેર આવ્યો, સમીને મોમાને હેરાન હેરાન કઈ નાખશે.
પૈસા કેવા ખેલ કરાવે માનવતા
એ પૈસા તો ખેલ કરાવું જ છે. એ કાલ બે સાહેબ આયા હતા તે હપ્તો ભરવાનું કરો. ના ના, હપ્તો ભરતા નહીં, લોન લીધી છે તે.
ભરશું રાગ રાગ છો નાહી જવાના છીએ.
અરે ટાઈમ સર ડોહા ભરી કાઢવો પડે, આ તો ના ચાલે, આ તો કેસ થયો. ટાઈમ સર ના ભરીએ તો એ બિલ આવ્યું છે ને ડેરીનું, તે ભરી કાઢજો. અને તાય નહીં કાલ તો તમે ઘેર મારે આવવું પડ્યું આના.
મારી માની છોકર અને કેવું છે રીતના કા વાઘો જુગાર રમી ગયો છે તીન પત્તી, તીન પત્તી હું હારી ગયો છે. કેવા દઉં તો હાલ પાછી હમણાં હાલ આ મોઢું પરું કરીને મારી માની છોકર તું તું તાળી તાળી કરી કરીને ગાળો બોલે. હા ભાઈ,
હું છે
એ તો ભોણાને ફોન કરું છું હું
શું કરવા?
પૈસા માટે.
હા તો ડોહા તમે પૈસા કરો છો? આ ડેરીનું બિલ છે, આ પાક છે,
પૈસાનું હું કરું છું, કઢી બનાવું છું.
હા ટાઈમ તો લાવતા નહીં, શોથી કરી બનાવો.
શાંતિરાજ ભોણાને ફોન કરું છું.
અરે હુકા બાપડા ભણિયાન શરમમાં નાખો ના મગો યુવાન પાસે.
ભાગવા પડે અમુક ટાઈમ જરૂર પડે તો.
પણ તમે ડો પૈસા કરો છો આટલા દાડાથી? પૈસા ભેગા કરીને જો નાખ્યા છો કહું
પૈસો ના ટકલી, પૈસો તો લક્ષ્મી તો આવીને જતી રહે એવું હોય.
પૈસો ના ટકો તે બસ પૈસા જ વાપર વાપર કરવાના.
ભોણા જય માતાજી. વાઘુ મામા બોલું, ઘેર આવજે, થોડું કોમ છે કીધું. એ નવની બસ જતી રહી હોય ને તો રિક્ષામાં આય, પણ આય ખરું.
કોમ છે, તાર મમ્મી બાજુમાં છે, બોલે નહીં હાલ. હા, આય પેલા.
ઉગા બાપડા ભણિયાને શરમમાં નાખો એમ તમને શરમ આવે છે કે નહીં? આટલા બધા પૈસા કરો છો હું ડેરીના નોના હપ્તો ભરવાની એટલી ખબર નહીં પડતી તમને? ઘેરે અટાણું તો હું લાવું છું મજૂરી કરીને.
અલી હું કરો છો પૈસાનું? હું કરો છો? રીંગણું ભરથું બનાવું છું.
રીંગણનું ભરતું બનાવશું તે. ના ના, બસ પૈસા જ હાચવતા આવડતું નહીં. થોડી ઘણી બચત કરો તો કોક સારું થાય. ના ના, લોન કરી છે એમાં ભરી નહીં શકતા એટલે તમારી પોસ્ટ નહીં હપ્તા ભરવાની.
ભરશું.
ભરશું તે.
રૂ વેણવાન કાઢ.
ટીનિયા, શું હેડે લ્યા?
હા બાબા, હું મોમાન ઘેર જઉં છું.
હા, અસબોનનું?
મોમાન ઘેર. એટલે મોમાનો ફોન આવ્યો તો કે ભોણા તું અહીં આવજે.
હવે મેં તો એમ વિચાર્યું હતું કે હવે આ પોણી નાવા મેલ્યું છે તે નહીં ના હોય તો તાર ફઈની ખબર કરી આવીએ.
અને મોમાનો ફોન આવ્યો તો કે ભોણા તમે હમુદા આવતા નહીં કોમ કોમ કરીને, તે કે એક દાડો તો આવો. તે પછી મને બોલાવે તો હું જઈને પાછો આવું હેડો. એવું હતું, જો ટાઈમ મળે તો પછી જઈએ ને પછી પછી.
એક કોમ કર, તું જઈને પાછો આવતો હોય પછી આપણે જી આવીએ, કલાકે ખબર કરી આવી પડશે.
હા તો વહેલો આવું તો જઈએ ને પછી રાખીએ.
હારું હેડ.
હો
અને પેલો બલ્યો છે તાનું?
બલ્લુ તો મને ખબર એ શો ફરતો હ.
હવે હું હેતરમાં મજૂરી જાઉં છું, કોમ કરું છું, તે રહ્યો ઘેર શો ઊભો રહેશે.
પણ બાપા એની ઉંમર રાખો ને ગામમાં બધા વાતો કરે છે કે લે આ તમારા ભાઈની ઉંમર રાખો કે લે કે આ થોડું મગજ એવું છે ને નહીં નહીં શો કોક જોનવર બોનો વગાડે બેહો બેહો કોઈ પાડા બાડા લડતા હોય તો વગાડે.
હારું હેડ, હોભળ, તું જઈને જલ્દી આય પાછો અને મીન હું હોગી આવું છું. હેડ.
અને ઘેર રાખો એને, એ જો તો ફર ફર કરે છે એને ખબર નહીં પડતી, મગજ થોડું એવું છે એટલે.
હારું હેડ હો. અને તું એ બેટા હાથવીને જજે હો.
હા હા હું જઈને આવું.
અને શાંતિ શાંતિ જજે એવું કીધું હો. હારું એ તો હું હોગી આવું છું.
હા.
હારો ઓળશો હમુર તો ઘેર જ નહીં ઊભો રહેતો.
હા, મારા મોમોને શી કે શું છે આ તો ચોક જો બેહવા જ આવતા તો ઘર તો શેઠ આવી ગયું પાછું. ઉતરણ આવતા આવતા ધાબુ ભરી જાય ને તો ઉપર ચડીને પતંગ ચડાવવા, ધાબા ઉપર ચડી અને પતંગ તો ઘણા બધામાં મમાને કહું આટલા બધા પતંગ લાવીને મેલજો પાછા, તમારે ભોણો આપવાનો જ પતંગ ચગાવવા.
પેલો ગોડો આવ્યો છે ભણો ને એનો.
અરે તે હોકો આયો?
અલી હેરાન કર તડકો મગજ નહીં અડધું હાલ આમાં ખરસામ કાઢ દે પાછો. ભપમ લઈ આવો, ઢેકણું લઈ આવો, પૂંછડું લઈ આવો ને શિકાર
અરે ડોહા, બધા ભણા એક જેવા હોય, આપણે કોઈને એવું ના રખાય. એ ભણ્યો છે, પેલો ભણ્યો છે, શું કામ તો?
જી જી. અલી હમણાં લફડાયો ફેન લઈને, જેની જરૂર હતી એ નહીં આવ્યું ને આ પેલું પેલું આ વૈંતરું આવી ગયું છે.
અરે ડોહા, તમે એવું કા કરો છો? એક ભણ્યાને એવું ના કરવાનું હોય. એ ગોડો છે તે કોઈ માણસ નહીં, વાત કરો છો તે.
આ શાંતિ રાખ, જવા દે.
અરે હેડજે તો હેડો.
અલે એ કંઈક બાજુ આમાં હાલ હમણાં નાટક થાય છે, હમણાં હાલ હમણાં કે છે કે
પણ તમે ડોહા ઈ મુક કરો, બે ભણ્યા છે તો બેન હરખા રાખો કે એકનો દવા લો ને એકનો ના દવા લો, કા કરો છો?
આ તો ગોળું જ ગાજર હલવો માગશે શું લઈને આલી.
હું બનાવીશ એમ?
નહીં બનાવવાનું, રૂપિયા શું છે ખબર છે? લોન નહીં બાકી.
અરે
આમ તો
હજી લગનમાં મામોને ના આયા. થોડી વાર વાટ જોઉં. ના ના, વાટ નહીં તો એમ હે વળતા આવું છું. પેલા મેઠા મામાને ભેગો થતા આવું.
જોજે સોળી તો પેલી લેઘી પહેરીને આવ્યો છે.
અરે ગમે તે પહેરીને તો આ શકતા મને ના આટલી બધી એ થાય છે.
ભલે પણ આ જો પુરુષનું કપડું છે સ્ત્રીનું કપડું ખબર ના પડે?
તમને આટલી હજી બુદ્ધિ નહીં પોકતી કે આપણે ભણ્યા હોય કે ગમે તે માણસ હોય, હરખું રાખવું પડે.
હા ખુને ટીનો પોણો હારો છે આપણો.
એ તો તમારે રૂપિયા આલે છે ને એટલે તમને સારું લાગે છે. વાત કરો છો તે
હારો અથવા કે સાદરું ના બળી જાય એ તો વધારે ના લગાવવું. હારો
તમને રૂપિયા હાવ આલે ને એટલે સારું લાગે.
અરે પેલું રૂ ફેંકી આવજે પાછી નાખ્યું છે.
ફેર આવશું.
ઓવા પાછું પાવ હવા પડેલી છે.
મામા,
ઉભી રે, લાયો પાછો લાગે છે.
મામા, એ મામા, ઓવા મામા,
અલે ભોણા આવો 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 ભણા આવો.
મજામાં?
આવો શાંતિ. શું કરો છો તમે બેટા?
કોઈ ના.
બે પોણી લાવ, બે પોણી લાવ બે.
હા
હા હા, શું કરીશ બુનને કહું છું, બુનને શું કરીશ બધા
હા, એ તો હેતમ જ.
એ તમે જોશે. હા હા, અને પેલો જ્યાં મોટો ભાઈ
એ તો નોકરી.
હવે નોકરી જો.
હા
હારું હારું, બે હેડ મુચા મેલું. હા, તો બીજું શાંતિ કહું?
હા હા, શાંતિ.
હારું હારું હારું. ઘણા દાડે તો મામાનો ઘર સંપલ ચિંતા કરે ને સંપલ લઈ આલું, એ લુગડો લઈ આલું.
હા, કીધું. હા
ચિંતા કરે ને હમણાં રા બે દાડા બે ત્રણ દાડા. હો, શું કીધું?
હા
કોઈ ચિંતા કરવાની નહીં.
હા,
તે ઈ થઈને આવ્યો તો પછી પેલા ને એના મામા હતા કે નહીં ત્યારે?
એ તો નતા ચોક જ્યાં એટલે મેં કીધું મોટા મામા ઘેર જવા દે ને આજ તો.
હા, એતર બેતરમાં જ્યાં. હા, રેડ હોય રા અને રોટલા બોટલા ખાવા કણો, પછી જજી ઈ કણ જવું હોય તો.
હા,
હું કીધું બે ચા મિલ હેડ.
ના મામા સાને પીઓ.
અલે તારા મમ્મીને બધા હેતમ જો હશે.
ના ના મામા સાને પીઓ.
એ એક ઘણા દાડે આવ્યો છે ને તાણ.
હા મામા તો વાપરી ગયા તે હેડ તો હેડી મેલ્યો મામા ઘેર.
હા,
કોઈને રિક્ષા બે હારે જ ના ગળાય હાટલો બાપા રે કોઈ બે હારતા જ નતા તાણ.
એવું મારા રિક્ષાવાળા હું તો મારા પેસેન્જરો ના પેલું બે હારી વધારે.
હા હા, હું તો મમા ઘેર આવી ગયો.
હાર બે પૂછ્યા મેલું. હો.
સારું સારું કામ મળશે એમાં મમો રચી કોક.
પૈસો કેવો લાડ લડાવે, માનવતા વિખરાવે છે. પૈસો તો પૈસા નોમ લાવે. અલી ખાવા બન્યો?
ઓવા હોય તો મશીન છે ને તે હાલ બની જાય. ટોપટીયું કરે બનાવીને.
રાગ રાગ બનાય કરો તો શું આવે છે મોઢું ફાડીને. ઓહો, મારો ભોણો આવી ગયો લ્યા. એક ફોને અલી ભોણો આવ્યો છે.
બલ્લે આયો પાછો.
મમા,
ભોણા સુખી થા બેટા.
આય પણ.
સારું સારું.
મમ્મી
હા
હા
ખાધો છે?
હા, તઈ હાજર છો?
આવો, બધા સુખ શાંતિ.
શાંતિ.
હા હા.
દુબળો છે થઈ ગયો.
દુબળો નહીં, દુબળો.
ખાવાનું બનાય શીરો અને મગ. બેસ.
મમા, મારે ખાવા નહીં રહું, મારી વાત સાંભળો.
ઓ ખાવા નહીં રહું, શરમ જેવું છે. મારા ભોણો મારા ઘેર આવે ને એટલે ખાધા વગર ના જાય. બુનું કરે છે.
એ બધો મજામાં છે, પણ હું કહું છું તમને, મારા પાછું તમને ભેગું થઈને તરત જવા છે. મારા બાપુ કહેતા હતા કે મારે ફઈ નહીં ખબર લે જવું છે કા?
મારો છો
મમા, હું આવું પણ છે, મારા નોકરીનો ટાઈમ નહીં મળતો, નોકરી જવું એટલે બસ.
પોણી આજ પોણી પી, ધરાઈને પી અને હેડ તો આવ્યો.
ના, ગાડી લાવે પણ તો મેં કીધું આવે એવી નથી કા?
બતાવ, ચાય બતાવજે. સારું કમો કમો, ખૂબ આગળ વધો. ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને નોકરીમાં ધ્યાન આલજી.
બે બે બે. શું ચાલે તમારે?
આ ધાબુ ચાલે છે હવે, આટલા સુધી આવ્યું છે.
ઓ ના ના, સારું કહેવાય તે તમારે ચાલુ લીધું કોમારે.
તું એકી ફોને આવ્યો ને એટલે મોમા હાથે પ્રેમ તારો ભરપૂર છે.
હા હા, ના, મોમાન ઘેર તો આબુ તો પડે કે.
તને કને ઊંચો કરીને પછાડ્યો મોમાએ?
તમે મજાક કરો.
ઓમ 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 ઓમ
હા હા, રમાડે.
રમાડ્યો.
ઓ
હે
એ આ વાઘુભાઈ
કીધું આવો આવો.
અલ્યા શંકર આવો.
ભણા હો મજામ.
હેડો મોમા, મજામાં? બે બે બે.
ભોણા હવે મારા લે શંકરભાઈ પીના
બસ પી નાય. હલો પોણા.
ના પીધો ને.
આપી દીધું લે. મારે હું તને એના માટે ફોન કર્યો તો કે આ ધાબુ મારે છે ને ઓના માટે લોન લીધેલી છે.
લોન લીધી છે?
ઓ એટલે મારા 25,000ની જરૂર હતી.
ઓહો ઓહો, પૈસાની જરૂર છે?
ઓહો 25,000 તને મહિનામાં પાછા આલી દઉં.
હા હા હા, એ તો ફોનમાં કીધું હોત તોય હું તો તમને આલી દોત.
ફોન મારા કહેવાય ને કે
એમને તમે કીધું હોત તો હું લઈને વેકણ આવત પૈસા એમ. અત્યારે હું લાવ્યો નહીં, લ્યો.
એ ભૂલી ગયું. કંકામ કંકામ શું કરો રૂ વેણતું તું.
તમે એ વખત મને કીધું હોત ને, અરે તમે કીધું હોત હું લઈને આવત એમ.
આ તો પછી તો શું કરશો કયો?
હા, બાજીના કરી દઉં ને શાક થઈ ગયું, ખાઈ લે બે.
લે ખાઈ લે પોણા.
ખાવા નહીં રહું, મારા જે પેલા ફઈ નહીં જવાનું છે, બાપુ ક્યાં જલ્દી જઈને આવજે તાર મોમાની, એટલે આપણે એ ખબર લે જવું પડે કે.
હા બરોબર, પૈસાનું
પૈસા તો હું એ કોમ કરે કે તમારે કોઈનું ઓનલાઈન હોય ને તો પછી હું એમાં નખાઈ દઉં, મને નંબર આલજો. કો તો પછી કોઈ ના આવે પછી હું આજે આલી જઉં.
કેવું?
ઓનલાઈન ફોનમાં આવી જાય.
ફોનમાં તો પછી જ ના કાઢું હું.
એ તો એટીએમમાં જ હોય ને, જે એની એટીએમ હોય બેંકનું, એટલે પૈસા નીકળી જાય.
એટીએમ પૈસા હોય મને તો ખબર હે શંકર.
તાણ અત્યારે તો બધું ઓનલાઈન થઈ ગયું.
જો કાલે ખરો ને તો પછી બીજા માગું નહીં, મારા તો ઇજ્જત છે એટલી ગોમમાં ખબર તને.
અરે તમે તાર ચિંતા ના કરો, પછી જોવું વધારે જોવું છે.
25.
હજુ હું ના કોઈ સેટિંગ થાય તો હું આલી દઉં તમને.
હા રે નીકળ.
હો હા હા નંબર હું જઉં તા.
હો ફાઇનલ. હા નીકળ. હા હા થઈ ગયું.
હો આવજો મોમા.
હા, જવું છે.
આવો આવો ઘર બાજુ એક દાડો.
નરવા પડી એટલે આવીએ.
આ કઢી દોડી દોડી છે.
ના, તેલ ઢોળવાનું.
હા હા હા
સારું સારું લે બોણા
સારું.
હા હા રાજો.
આવજો.
હા
બધું કોમ થઈ ગયું બધું.
એ તો કશું વાંધો નહીં. હો હા.
હા રે હા હા. બોલો શંકરભાઈ શું છે કયો?
હો
બોલો થોડો મજા કરો ને. બોલો મારા લાડકભાઈ પહેલાથી જઈ યાર.
સજ ને.
મારા બે બુનો છે,
હમ
બરાબર છે?
બરાબર.
એકને ભોણિયો છે બે અને એકને બે ભોણા છે.
મને શી ખબર નહીં.
અને આ ભોણો ખરો ને એ દોસ્ત જબરજસ્ત ભોણો, મારા અધ્યત કોમમાં આવો. એ ચા બે બેરા કભી
ચા મૂકું અને ભણ્યો જતો રે.
ભોણો તો કે ફઈના ઘેર જવું છે જો.
હા, બે મેકું ચા.
સારું છે,
મેઠા મામાની સા પીધો, અમે વાઘો મામાની જાઉં એટલે ગળા પછી ઘેર જતો રહું. ના હોય હેડી.
લે હેડ, હાથ ધોઈ કાઢો ને ખાઈ લે.
તીખું બનાવ્યું છે ને, સારું કર્યું છે.
ઓહ, ડુંગળી બેટે.
ભાઈ
અલ્યા ચેવું ભાઈ આવો.
આવો આવો છે ઉભા.
ઓહો ઓહ
લાવ.
લ્યો ટાઈમ થઈ ગયો ખાવાનો, ખાઈ લ્યો.
ના ભાઈ ખાઈ લ્યો. અમે બજાર જતો ઘેર જઈને ખાઈ જ લેવું છે, રોટલા તૈયાર હા મારા.
હા બનાવેલું જ છે.
ના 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 ના, અમારા બગડા કા હો
હા વાંધો નહીં. શું છે હાલો ઝઘડો હતો પછી દાડ
ક્યાં ને?
કોક તો વનલા માર્યા તા.
અલ્યા એ તો પેલું હેઠા દખી યાર, એ હેઠો મારા બાજુ હતો અને અમારા બાજુ પછલો કે મારા બાજુ છે, મારા બાજુ.
હા
મારા બેટા મને તો ચાર જણા થઈને માર્યો યાર.
સારું હેડો.
એ તો વળી હારું કયો તે.
બોડામ ના મેલ્યું સારું થયું.
હા હું નીકળી ગયો,
સારું પગમ મેલ્યું ચાલે. હેડો થઈ ગયું ને,
હોશ થઈ ગયું પણ. ઓ
કશું ઝઘડા બગડા કરતા નહીં. એ બાપા અરે
અરે આ ભોણા હવારોનો આવ્યો છે ને હજી ઢાળો પડે નહીં તારો?
મામા પેલા મેઠા મામાની સા પીને આવ્યો, સાબા મેલ્યો તો તેમ વાઘુ મામાની જઉં છું.
ઓ બરોબર. હા હા જો જો હો જો.
હા હા.
મામા, મામા.
શું થયું?
પેલો આયો ગોડો પાછો.
તે હેડો ખવડાવી દઈએ.
અરે એ હું બેસ કે અંદર મારે કીધી બે માં ગલફોરું ફોડી જાય તારું હમણાં હાલ હમણાં નાટક.
અરે ડોહા, તમને શરમ આવે છે? કોઈ ભોણિયો સાપડો કોઈ નહીં પારકો માણસ તે એવી વાત કરો છો તમે.
આ ભોણિયો તો આપણા ભોણિયો છે જ ને, એવું જ લાગે છે. અંદર
હું નહીં ભોણિયો ખાવા બોલાવ બાપડા છોકરાને.
અંદર પેશ ને અંદર પેશ કોણ
અરે ડોહા, હું કાં આમ કરો છો પણ?
તું આવી જા અંદર.
અરે પણ એ ભોણિયાને એવું ના કરાય.
અલી પેલો આવી જા તો માર ભારી જા અંદર આવી
તે હું હતો છે ઘરમાં જ, આપણા ઘરમાં.
દે બેમાં હાલો.
હા, મારા મામાની ચોક જો છો કો ચોક મહેમાન ગતિ જો. મામા, એ મામા, હા, કોઈ ભેગું થવું નહીં મામા. કાલે કાલ આવ્યો કે પેલા કાલ કાલ બા પછી ત્યાં દાવ છે એટલે ભેગો છું. પછી ઘેર તો આજે પાછો ટીણું પાછો બોલશે માર ભાઈ કે શું રખડ રખડ કરતા ઠેલી લઈને ગોમે ગોમ.
નાઠાભાઈ
અલ્યા દેખોણા જ ના લ્યો તમે તો.
શું નાઠા?
અલ્યા ભોણો આવ્યો છે કે મારે આ બોલો તે જો છે વાઘુભાઈ ની મેં બોલાવતો હોઉં કે હું કહું પછી ખાવા બાવાનું છે એમ છે, રોટલા બનાવી દીધા છે.
ઓ ઓ વાઘુભાઈ ઘેર જ હતા અને ભોણોય મળ્યો મને.
હા ઓહો આવ્યો તો ચા પોણી કરી કેમ મમ્મા ભેગો થતો મેં કહું હેડ.
એ જો છે એ બાજુ બે હપ્તે તો આવશે.
અલ્યા આપણે ખાવાની એની મમ્મીને બનાવી દીધું છે.
તે હું વાંધો એ તો એ ખાઈ લે, તો ભોણિયાને તો શેવું લે, બે ઘરે ગમે તે ખાઈ લે. અને અમારી એ ખાઈ લે, હું વાંધો આવે કયો?
ના ના એવું તો ના રાખીએ.
તાન
લે હેડ તાર હું જઉં લે પાછું પાછું બૂમો પાડું.
બે હોક આવશે. આય આય જો આય આય
હા અલ્યા પોણા હેડ કે તાર મમ્મી વાટ જોઈ રહી છે ને ખાવાનો.
હા
હોવો હેડ
જઈને આય ભોણા.
મામા, અમે ના અમે ઘેર હેડે મામા.
શા
તાણ પેલા જાણું મોમો તો હતા જ નહીં. શું ચીક મહેમાન કરી ગયા છે, ચોક ગયા છે.
આ રોજ હેડ તો પછી તું ખાઈને જવાનું છે એમ નહીં પણ
હું કીધું લે ભોણા?
ના, મારે ખાવું જ નહીં, રહું જ નહીં, આમ ઘેર જતો રહું. પાછો મારા ભાઈ બોલે કે ટીનો માર માર કરે પાછો, ખબર નહીં મને કે શું રખડવાના આવી ગયો છું પાછો.
ઓ ભણ એ ખાઈને જવાનું તાર મમ્મી વાટ જોઈ રહ્યો છે એ હોવાક.
હા
બ્લોક ઘેર નતા?
હા
ના, વાઘુમાં હું શું જ નહીં, મારા મમ્મી ઘેર નહીં પાછો. મેં તો ખાલી હેઠો એકા પારા થોડી વાર બેઠો ને પછી હેડ્યો. પછી હું તો
અલ્યા બનતું હોય એવું હાલ જ મુય થઈને નીકળ્યો, તાન તો ઘેર હતા, જોઈને આવ્યો છું ને હું.
પછી ઘેર હો, તમે હું જૂઠું બોલતા હો મોમા?
લે મેઠાભાઈ,
અલ્યા નહીં હોય લે હેડ ને હું હોય તો કોક કોમમાં.
હું હમણાં નીકળ્યો તાણે ખાવા બેઠા હતા, હાથ ધોઈ ને તું ઘરમાં જોતો.
ના, હું તો બાયણા મોસામાં બેસી રહ્યો હતો.
લે હેડ નાશમ હોય હેડ.
અલ્યા ખાવા જ લેવાનું.
લે એ તો ઈ ખવડાવશું, પેલા મોમાન ભેગો તો થવા આવ્યો છે બાપલો. 5 રૂપિયા હાથમાં હાલત વાપરવા થોય લે ભણ્યાન.
અલ્યા હું શું હેડ ને હેડ હેડ પાછો હેડ.
લે હેડ.
હા
નહીં હોય મોમા, તમે કહો છો પણ.
હેડ ને હેડ.
અલ્યા શું બાપા હું જોયા છું ને, હેડ તું હેડ.
હા લે હળો.
અલ્યા
ડોશી લે હું તો હેતમ જઈને આવું કે પછી પેલા સાપરામ શાંતિથી ઊંઘું.
હા રે ભોણા, તું કે નહીં તાર મોમો આહું રે ઘેર.
મારે
મોમા, મારા મોમા, મારા મોમા, મોમા,
અરે આ
આવ.
મમ્મી,
ભણ્યા, તું તો કહેતો તો ઘેર નહીં લ્યા, આ નહીં
સાચું કે પણ
મમા ક્યાં ગયા તા? ઓવે
કાકરાને બેહવાન દારૂ ભાગવા ને કરવાનું કરીને એવું આવી ગયું. આવ.
કોકો આવ્યો તે પણ
અલ્યા, અરે વાઘુભાઈ કી કે
મમા, તમારો લે કોક લાયો છું, મેથી.
લે ભાઈ.
અરે મને એક જોડી આલી વાઘુભાઈ, એક જોડી મને કે બોણો કે મમા
મમ્મી
તને ભોણો હમણાં આવ્યો તો વાઘુભાઈ ઘેર નતા?
મોકલાઈ.
ઘેર તો હતા.
અલે જો જતા લે ખેતરમાં જતા કો.
કોમમાં થોડા બાળ હતો.
હા હા, આ પોણી આવ્યો તો મારો નથી, મારા એ બાજુ ચા પોણી કરાય, મુકો ખાવાનું તો બોલાવા આવ્યો તો પાછો.
હવે રોજુ જ નહીં, આજ રોજુ જ નહીં.
હા ચાલો મારા એ પોણીઓ બધા ખાઈ લેજો હડો.
ના અપવાસ મંગળવાર, મંગળવાર રાખ્યો છે.
હા
એટલે વાઘુભાઈ હમણાં તાર ભોણો આવ્યો તો કે ઘેર નહીં ભોણો એમ કહેતો તો.
શોય ઘેર ઘેર હતા તા ઘરમાં બેહી રહ્યા હતા.
હા મમ્મી,
તાણ મને બધી ખબર. આ તો આ ભણિયાને તો નહીં હારું રાખતા. એ પેલો નેનો ભણિયો આવે છે ને એને હારું હારું રાખવું, પણ એના ભણિયાને એવું નહીં રાખતા.
હા,
તાણ હું કીધું કાલે બોલાવો ભણિયાને, આપણે હંગાતી ખવડાવીએ, અમે ખાવા જ બેઠો હતો તે કે કોઈ બોલાવો નહીં, કોઈ ખવડાવવું નહીં. આ હું બોલાવતી હતી ને તે મને કૂટું કૂટું કરી રહ્યા હતા.
એટલે ભોણિયા પાડીને ઘરમાં હંતાઈ જતા એમ.
તાણ હંતાઈ જતા.
કોણ થઈ ગયું?
હંતાન જો આવા છે પોણો તો આપણા ઘેર જોતી આવા પોણીઓ તો.
હા
હા
એ તો પેલો નેનો ભણિયો કમાઈ શકે એટલે હારો લાગે છે ને આ તો ગોડા જેવો લાગે છે ઈવન કે આ તો બુદ્ધિ નહીં ઈવન તો.
એટલે વાઘુભાઈ શરમ કરવી જોવો. આ ભોણિયો તો આપણા ઘેર
લે મામા, હું નીકળું તાણ.
ના બે
બે બેટા
હા,
બે.
બે બે પોણા બે.
ભોણિયો તમારા ઘેર આવવા શોથી. અને આ જોજો તમે ગોડો ગોડો કરો છો, આ તમારો લે મેથી લઈને આવ્યો છે.
અરે ચેવ ભાઈ, હમણાં જ નેનો ભણિયો આવ્યો હતો ને તે કે બે શીરો બનાવું ને મગ બનાવું ને એવું બધું કરે. હું કહું બે એને હરખું રાખે ને મને હરખું રાખી, બે ને એક જેવું રાખવું પડે આપડે.
એટલે ટીણીઓ આવ્યો તો ટીણો.
તો ઓવા એ આવ્યો તો.
હા
ક્યાં આવ્યો તો મામા?
તાણ
મને હોકવા જ નતો આવ્યો તાન.
ના, ઓવાને કોક પૈસા લેવા બોલાયો તો.
એટલે પેલો જ્યાણો ભોણિયો નોકરી કરે છે કે આ પૈસો ના સવારથમાં પૈસા કમાતો હોય સારો લાગે, અને આ બાપડો થોડો મંદો છે એટલે એને તો આ તો પૈસાની લાલચ છે બધી.
ઓવાને તો પૈસા જ હારા લાગે છે.
હા ભણે ભણા, હવે તારા સીધું એડી એડી મારે ઘેર આવવાનું. હું કીધું તારો મોમો મોટો બેઠો છે ને એ તારા માટે છે, બરોબર છે?
હા
હું કીધું ગમે જેવું કોમ પડે મારે આવવાનું.
હારું.
હું કીધું
હા
એટલે જેને ભોણિયા નહીં અને પૂછો
તું તાર ઓય આવજે,
અમે શું ના પાડ્યું છે પણ
તો તાણ પછી તાણે
તો પછી ભોણિયા પાડી હંતાઈ શું જવાના આવે છે?
શું આ તો ગપ્પો મારે છે.
ગપ્પો નહીં, તારા મને ખબર છે તું લાલચુ છે રૂપિયાનો, સારું ખોટું કરવા વાળો છે, ખબર છે મને.
શરમ
મારો ભાઈ છે, હું તને ના ઓળખું?
શરમ આપી.
મામા, હું આવું છું એટલે કાઠું પડે છે. હું આવું બધું પ્યારું છું ને લુગડો ગોડા જેવો, એટલે એવું કાઠું પડતું.
ચિંતા કરે ને ભોણા, એ તો આવવાનું તને કીધું ને મેં, તારા માટે દરવાજા ખુલ્લા છે, ઘરે ખુલ્લા છે, બરોબર?
હા હા
હું કીધું
તું તાર ઓય આવજે, હું શું ઘેર.
એટલે અમે
લેટ આપણે ઘેરે
તાણ
પારકા છીએ તો આમ કેટલો હોનો કરીએ છીએ ભોણિયો ઓલે.
મામા, તમે મને સંપલ લે છો ને?
બધું હેડ બેઠા હો, સંપલ લુગડો બધું લઈ હેડ.
હા હા હા
હો હેડ માર ઘેર હેડ.
હું તો પૈસા જ દેખોય છે. કોક પૈસા લે માણસ સારું, જે ના લે ખોટું.
એટલે આ ભોણિયો તો આપણા ઘેર શોથી આબ્બા, આપણા ઓકણા શોથી આબ્બા.
હા હારું વાય લ્યા.
ઓયા લઈ નહીં, ઓયા ભોણા એમ કે બોલતા જ પેલા ઈ કે.
એ તો હારા મનથી બોલાય ને તો ભોણિયો આવે ને ગોમનો બાહનો છોકરો આવે.
મામા કેવું બોલે?
બાકી છે ને એવા કજાળા કરીએ તો કોઈ પાહા ના આવે.
આ તો પછી રાત રોકાય છે, ખાવા રાતી હોય બનાવવાનું.
તો અત્યારે મારે ઘેર ખાઈ લેટ, અત્યારે નહીં હેડ, એ તો પછી ફરકથી બોલાવા આવજે.
અત્યારે ખવડાવો.
હેડ.
બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ નહીં. ના ના, ભણિયાને ખોટી આબરૂ કાઢો છો તમે. આ હમણાં બુનને કેવું લાગે કે મારે એક ભણિયાને બોલાવશે ને એક ભણિયાને નહીં બોલાવતા.
ટપલી મેલી ને કે ઢીબિયામાં આ માથું માટી પી જાય.
માટી પૈસા હતી.
ઓ પાછી
તને તો પૈસા સારા દેખાય છે.
પૈસા હા જય જય ખોઈ.
એ પેલા નેના ભણિયામાં પૈસા લીધા છે ને તે ટાઈમસર હાલ દેજો પૈસા પાછા હોવો. એ બિલમાંથી ને રૂ વેકો એટલો હેડો તે.
હેલો, કોઈ મહેંદી બતાવવાની જરૂર નહીં, હાથમાં મેલી જ ખબર છે. હાથલો બાકા કે મહેંદી બતાવું છું. રાખશું ભોણાના હવે, બીજું શું કરીએ તાના હવે? ભૂલ ચૂક થઈ જાય, ભૂલ ચૂક માફ કરી દેવાની હોય, સણકાવાનું શું આવું છે હવે? મારી એ ભૂલ છે કે ભાઈ બધા ભોણા સરખા રાખવા પડે બાપલોને. તાણ હું લે મિત્રો, ભૂલ કબૂલ કરી તોય ટપલી મેલી જતી રહી. તો મિત્રો મને આ વાતથી સરસ મજાની શીખવામણ મળી અને ચેવુભાઈએ મારા ભાઈએ મેઠા એ કીધું કે એક દવા લો અને એક વાલો ના રખાય, બે બેન વાલા રખો હોય આપણા બુનના ભોણાસ. અને આપણે મોંમાં તો એક સીડી કહેવાય.